મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. ટોટલ આખું જનરલ બનાવેલું છે, જનરલ કામ કરેલું છે અને સાવ ઓછી કિંમત જયરાજભાઈએ રાખી છે. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. સારું ટ્રેક્ટર અને આખું જનરલ બનાવેલું છે, ટોટલ કામ કરાવેલું છે, ટાયર પણ નવા જ છે. તો ઓછા બજેટની અંદર સારું ટ્રેક્ટર લેવું હોય તો જવાબદારીવાળું જયરાજભાઈનું ટ્રેક્ટર તમે લઈ શકો છો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Mahindra 475 ડીઆઈ, 1996ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં engine powerful, gear hydraulic complete, કેમ કે એન્જિન અને હાઇડ્રોલિકનું ટોટલ કામ કરાવેલું જોવા મળશે અશોક જયરાજભાઈ દ્વારા. અને ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ આખું ટ્રેક્ટર ચેક કરીને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી જ દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે અને ટાયર એમઆરએફના કંપનીના જોવા મળશે 90% જેવા આખા એમઆરએફ કંપનીના 90% ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમત ટ્રેક્ટરની અંદાજિત 1,40,000, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અડતાલા જોવા મળશે, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામ. ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.